સંઘપ્રદેશ દમણની ઓળખ જાણે હવે બદલાઈ રહી છે. પ્રવાસન સ્થળ તરીકે ઓળખાતું દમણ હવે જાણે ક્રાઇમ પ્લેસ બની રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. અને આ વાત હું એટલા માટે કરી રહી છું કારણ કે રાજસ્થાનથી ઇવેન્ટના બહાને આવેલી બે દીકરીઓ ઉપર શરમજનક ઘટના અહીં ઘટી છે.
સંઘપ્રદેશ દમણ જાણીતું પર્યટન સ્થળ છે. દેશભરમાંથી પર્યટકો દમણ ફરવા આવે છે. ખાવા પીવાના શોખીનો માટે હોટ ફેવરેટ છે. જો કે છેલ્લા કેટલાક સમયથી દમણમાં દૂષણ વધી ગયું હોય તેવું લાગે છે. તેની સાબિતી પૂરતી એક ઘટના સામે આવી છે, જેમાં દુષ્કર્મની એક નહીં બબ્બે ફરિયાદ નોંધાઈ છે. સંઘપ્રદેશ દમણમાં દુષ્કર્મ અને છેડતીની ઘટના. ઇવેન્ટના બહાને આવેલી દીકરીઓ સાથે દગો. એક મહિલા સહિત 5 આરોપીઓ જેલ હવાલે. પોલીસે પકડેલા આરોપીઓમાં ઓમ પ્રકાશ ચૌધરી, ભંવરલાલ છગનરામ, હેમંત ચૌહાણ, ગજેન્દ્રસિંહ રાજપૂત અને સોનિયા અરોરા નામની મહિલાનો સમાવેશ થાય છે. આરોપી સોનિયા રાજસ્થાનની વતની છે, તો બાકીના આરોપીઓ સુરતના રહેવાસી છે. રાજસ્થાનના બિકાનેરથી એક યુવતી અને કિશોરીને આરોપી મહિલા ઇવેન્ટના બહાને દમણ લાવી હતી. ત્યારબાદ બંને સાથે હવસનો ગંદો ખેલ ખેલાતા વાત પોલીસ સ્ટેશન સુધી પહોંચી.
2025 को पुलिस स्टेशन में एक कंप्लेन आया, जिसमें दो महिला थी, उनके साथ छेड़छाड़ किया था, जिसके बेस में हमने 5 व्यक्ति को और एक महिला को पकड़ के लेके आए पुलिस स्टेशन।
कहाँ छेड़छाड़ हुई थी सर?
Daman में देवका में एंटिक गेस्ट हाउस है, वहाँ पे हुआ था। फिर इसका आगे के कार्रवाई में हमने वो पांचों व्यक्ति को पकड़ के लेके आए, जो व्हीकल में भाग रहे थे GJ 5 RF 3775। फिर पांचों व्यक्ति को लाया, इंटरोगेशन करके बाद में इन लोगों को अरेस्ट किया।
ભોગ બનનાર બંને પીડિતા રાજસ્થાનની રહેવાસી.
દુષ્કર્મ બાદ દમણ છોડી આરોપીઓ થઈ ગયા ફરાર. દમણ પોલીસ સ્ટેશનમાં નીચી નજર રાખી ઊભા રહેલા પાંચેય આરોપીઓ ડાન્સ અને પાર્ટીના શોખીન છે, એટલે જ તો આરોપીઓએ રાજસ્થાનની સોનિયા નામની મહિલાનો સંપર્ક કરી દમણમાં ડાન્સ અને પાર્ટીનું આયોજન કરાવ્યું હતું. આરોપીઓના કહેવા મુજબ સોનિયા બિકાનેરથી યુવતી અને કિશોરીને ઇવેન્ટના બહાને દમણ લવાઈ હતી. દમણના દેવકા વિસ્તારમાં આવેલા એક ગેસ્ટ હાઉસમાં રોકાયા હતા. ત્યારબાદ ખાવા પીવાની પાર્ટી બાદ આરોપીઓ યુવતી અને કિશોરી સાથે ડાન્સ કરવા ગયા. ડાન્સના બહાને પહેલા છેડતી કરી, બાદમાં યુવતી સાથે દુષ્કર્મ કર્યું હતું. જ્યારે આ બાબતે બંને દીકરીઓએ સોનિયાને વાત કરી તો તે ત્યાંથી બંનેને લીધા વગર જ રાજસ્થાન જવા નીકળી ગઈ. અંતે નિસહાય બનેલી યુવતી અને સગીરાએ પોલીસ ફરિયાદ નોંધાવી હતી.
इन दोनों लड़कियों को डांस के बहाने यहाँ पे लेके आए थे, देवका होटल में लेके आए थे। इसमें सिर्फ इतना ही है कि वो लोग लेके आए देवका से, एंटीक गेस्ट हाउस से, उसमें रुकाया, वहाँ पे जो भी गलत काम किया उन लोगों के साथ।
आरोपी कहाँ के थे और उनके नाम बताइए।
आरोपी पांचों आरोपी सूरत के थे, मूल निवासी राजस्थान के थे और एक महिला थी सोनिया जितेन, वो बीकानेर की थी।
ભોગ બનનાર યુવતી અને આરોપીઓના મેડિકલ ચેકઅપ કરાવવાની કામગીરી પોલીસ કરી રહી છે. આ સિવાય અગાઉ આવી રીતે ઇવેન્ટ માટે સોનિયાએ લાવેલ કોઈ દીકરી સાથે છેડતી કે દુષ્કર્મનો બનાવ બન્યો છે કે કેમ તે દિશામાં તપાસ ચાલુ છે. પરંતુ છેલ્લા ઘણા સમયથી લૂંટ, હત્યા અને બળાત્કાર જેવા ગંભીર ગુનાઓના વધતા પ્રમાણથી દમણની છબી ખરડાતી હોય તેવું લાગી રહ્યું છે. Priyank Patel, Gujarat first, Daman.